અમેરિકા દ્વારા લાગેલા નવા ટેરિફે સુરતના હીરા ઉદ્યોગને હચમચાવી નાખ્યો છે. અત્યાર સુધી અમેરિકા સૌથી મોટું માર્કેટ હતું, પરંતુ હવે નવા ઓર્ડરો અટકી ગયા છે. ભારત પાસે પોતાનું 80 મિલિયન ડોલરનું ઘરેલું માર્કેટ છે, એટલે હવે હીરા અને જ્વેલરીનો વેપાર દેશમાં કેવી રીતે વધારી શકાય તે માટે પ્રયાસો શરૂ થયા છે. સૌથી વધુ અસર SEZ જેવા નોટિફાઈડ ઝોન પર થશે, કારણ કે ડાયમંડનું ડાયરેક્ટ એક્સપોર્ટ કરે છે. જો આવી પરિસ્થિતિ વધુ 2 મહિના સુધી ચાલશે તો એસઈઝેડના હજારો કારીગરો બેરોજગાર થવાની ભીતિ છે. જેજીઈપીસીએ સરકારને રજૂઆત કરી છે કે SEZ ઝોનને ઘરેલું માર્કેટમાં ધંધો કરવાની છૂટ આપવામાં આવે, તેમજ માર્કેટિંગ માટે ખાસ ફંડ ફાળવવામાં આવે. અમેરિકા મોટું માર્કેટ હોવા છતાં હવે સુરતના હીરા વેપારીઓ વિશ્વના અન્ય દેશોમાં પણ પોતાના હીરા વેચાણ માટે તકો શોધી રહ્યા છે.
જયંતિભાઈ, ટેરિફને લઈને કેવી અસરો જોવા મળશે?
ટેરિફને લઈને જે 7 ઓગસ્ટે જે 25% ડાયમંડ ઉપર અને જ્વેલરી ઉપર 31% જે ડ્યુટી લાગવામાં આવી હતી અને જે અત્યારે શરૂ હતી, જેના કારણે અત્યારે ઘણા બધા જે પેન્ડિંગ ઓર્ડર હતા અથવા જે કસ્ટમરોએ ઓર્ડર્સ કમ્પ્લીટ કરવાના હતા, એ 27 ઓગસ્ટ સુધીમાં પૂરા કરી દીધા છે. 27 ઓગસ્ટ પછી બીજી એડિશનલ 25% ડ્યુટી, એટલે ડાયમંડ ઉપર 50% અને જ્વેલરી ઉપર 31% જેવી, 57% જેવી ડ્યુટી આજથી લાગુ પડી જશે, જેને લઈને ઇન્ડસ્ટ્રીઝની અંદર નાની મોટી અસરો થઈ રહી છે. ડોમેસ્ટિક માર્કેટની અંદર નાની મોટી અસર છે, પણ SEZ જે સ્પેશિયલ નોટિફાઈડ ઝોન છે, જેની અંદર 100% એક્સપોર્ટ ઓરિએન્ટેડ જ યુનિટ હોય છે, જેમને ખાલી એક્સપોર્ટ કામ કરી શકતા, ડોમેસ્ટિકમાં કામ નથી કરી શકતા, એ લોકો માટે એક ચિંતાનું કારણ થઈ રહ્યું છે, કારણ કે જે એમના બધા ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા, પરંતુ એ લોકો અત્યારે જે 50% જેવા કામ ઓછા થઈ ગયા છે ને, એ લોકો કારીગરો ટકાવવા માટે અમે સરકારને એવી બી રજૂઆત કરી છે કે જો એ લોકોની કર્મચારીની નોકરી ના જાય અને ત્યાંના યુનિટો ત્યાં કામ કન્ટિન્યુ બંધ ના થાય, એના માટે સરકાર પાસે એવી આગ્રહ કર્યો છે કે એમના માટે એક ડોમેસ્ટિક માર્કેટ ઓપન કરવામાં આવે અને એને કામ કરવા માટેની છૂટ આપવામાં આવે. અને બીજા જે કન્ટ્રીઓ છે, જે એક્સપોર્ટ ઓરિએન્ટેડ હોવાથી બીજા કન્ટ્રીમાં કેવી રીતે એડિશનલ ફંડ આપવામાં આવે, જેનાથી પ્રમોશન કરીને નવા કસ્ટમરો ફાઇન્ડ આઉટ કરવામાં આવે, આ માટે અમે એક રજૂઆત કરી છે, જેથી એસઈઝેડના યુનિટો ચાલુ રહી શકે. ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો અમેરિકાની અંદર અમેરિકાના જે મોટા વેપારીઓ છે, એ લોકો બી એમની સરકારને બી રજૂઆત કરી છે કે ભાઈ, આમની ઉપર ટેરિફ ન લગાવો, કારણ કે ત્યાંના લોકો પાસે ઇન્ડિયા એક બહુ મોટું એનું સપ્લાયર કન્ટ્રી હતું, જેનાથી એ લોકોના જે કામ છે, જે નવી સિઝન આવી રહી છે, એ લોકોને બી તકલીફ થઈ રહી, કારણ કે રાતોરાત એ લોકો બી કોઈક એમના ઓર્ડર બીજી જગ્યાએ, બીજી કોઈ કન્ટ્રીમાં આવડી મોટું વર્કફોર્સ અથવા સ્કિલ વર્કર પાસે કઈ જગ્યાએ થઈ શકે એમ પોસિબલ જ નથી, જેનાથી ત્યાંના વેપારી બી ચિંતિત છે અને એ લોકો બી તેમના ગવર્મેન્ટ ટ્રમ્પ સરકાર સાથે મિટિંગ કરીને એ લોકો બી ત્યાંથી.